નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જૈનોના પર્યુષણા પર્વ, જૈનો આખા વર્ષની અંદર આ 8 દિવસને ખૂબ મહત્વના ગણે છે. શાસ્ત્રોક્ત વિધાન છે કે 8 દિવસ અમર પડાવો. એનો મતલબ એ થયો કે આ 8 દિવસ પરમાત્માએ ધર્મક્રિયા કરવા માટે છે. આમ તો ચાતુર્માસ, જો શાસ્ત્રોક્તની જ વાત કરીએ તો ચાતુર્માસ દરમિયાન દરેક શ્રાવક અને શ્રાવિકાએ પોતે ધર્મ ધ્યાન કરવું જોઈએ. કારણ કે સાધુ ભગવંતો, સાધ્વીજી ભગવંતો અત્યારે જે વર્તમાનમાં વિચરે છે, ભગવાન મહાવીર સ્વામી જ્યારે સદેહે હતા, આજથી બરાબર 2551 વર્ષ પહેલાં, જ્યારે એમનું નિર્વાણ કલ્યાણક આવ્યું, એમનું ખબર પડી કે હવે મારું નિર્વાણ નજદીક છે, ત્યારે એમને જોયું જ્ઞાનનો ઉપયોગ મૂકીને કે હવે મારા નિર્વાણ પછી આ જૈન શાસનની ધુરા કોણ સંભાળશે, કોને આ જવાબદારી આપવી? અને પરમાત્માએ સદેહે ચતુર્વિધ સંઘની સ્થાપના કરી વૈશાખ સુધી અગિયારસના દિવસે. તે દિવસે સાધુ, સાધ્વી, શ્રાવક, શ્રાવિકા સૌથી પહેલી જવાબદારી સુધર્મા સ્વામીને આપવામાં આવી અને આ સુધર્મા સ્વામીની પાઠ પરંપરામાં અત્યારે જૈન શાસન એ જયવંતું ચાલી રહ્યું છે. દર્શક મિત્રો, જૈનોનો જે ધર્મ છે એ જૈણાનો ધર્મ છે. જૈનોનો ધર્મ છે જપ, તપ અને વ્રતનો ધર્મ છે. જૈન ધર્મની અંદર એવું કહેવામાં આવે છે કે આપણે કરેલા, જીવે કરેલા, આત્માએ કરેલા જે કર્મો છે એ કર્મની જો નિર્જરા કરવી હોય તો શાસ્ત્રની અંદર 9 પ્રકારના પુણ્ય બતાવવામાં આવ્યા છે. પરંતુ પુણ્યનું તમે કામ કરો, કોઈને ભૂખ્યો છે એને અનાજ ખવડાવી દીધું, એનું પેટ ભરી દીધું, આ સૌથી મોટું પુણ્ય. પુણ્ય બંધાય અને પુણ્ય બંધાય એટલે તમને એ પુણ્ય વાપરવા મળે. પરંતુ પોતાના આત્માએ કરેલા જાણે અજાણે જે પાપ કર્મો છે, આ પાપ કર્મોને ધોવા માટે, એની નિર્જરા કરવા માટે પરમાત્માએ ખૂબ સુંદર મજાનો રસ્તો બતાવ્યો છે કે જ્યારે તમારે પાપોની નિર્જરા કરવી હોય અને એમાં પણ આપણા આત્માએ જો ઘાતી કર્મ એટલે કે ચીકણા કર્મો જો બાંધેલા હોય તો એ ચીકણા કર્મો કેવળ અને કેવળ તપ ધર્મથી જ નિકાચિત કરી શકાય છે. એટલે જૈનો આ પર્યુષણા પર્વની અંદર સરસ મજાની આરાધના, નાના નાના બાળકો પણ 8 ઉપવાસ જેને અઠ્ઠઈ કહેવાય. પર્યુષણના પહેલા દિવસનું જે વ્યાખ્યાન હોય છે એની અંદર ગુરુ ભગવંતો ફરમાવતા હોય છે કે 5 કયા આવશ્યક કર્તવ્યો, કાર્યો જે જૈનોએ આ 8 દિવસમાં કરવા જોઈએ. એમાં એક બતાવ્યું છે અઠ્ઠમનો તપ. દર્શક મિત્રો, આપને જણાવી દઉં, અઠ્ઠમનો તપ એટલે 3 ઉપવાસ. 3 ઉપવાસ તમારે કરવા જ પડે, દરેક જૈને પર્યુષણામાં કરવા પડે. આનો અઠ્ઠમનો તપ કહેવાય. તમે પ્રતિક્રમણ કરવા બેસો ત્યારે ઠાવો ત્યારે બોલવું પડે. એટલે પરમાત્માએ આ જપ, તપ અને ધર્મનો બતાવ્યો છે જૈન ધર્મ.
આપણી સાથે આજે સ્ટુડિયોની અંદર દર્શક મિત્રો, Vadodara શહેરના એકમાત્ર જૈન કોર્પોરેટર રાખીબેન મનોજભાઈ શાહ. આ રાખીબેન મનોજભાઈ શાહ ખૂબ ધાર્મિક મનોવૃત્તિવાળા છે. એમના પતિ જે છે મનોજભાઈ શાહ, મનોજભાઈ પ્રિયકાંતભાઈ શાહ, એ પણ ખૂબ જ રાજકારણની અંદર, સમાજકારણની અંદર, સારા કાર્યોની અંદર હંમેશા અગ્રેસર રહીને તેઓ કામ કરી રહ્યા છે. એમના પગલે પગલે એમના ધર્મપત્ની એટલે કે રાખીબેન પણ ભારતીય જનતા પાર્ટીના અત્યારે ચૂંટાયેલા વોર્ડ નંબર 4 એના તેઓ માનનીય મ્યુનિસિપલ કાઉન્સિલર છે. અને દર્શક મિત્રો, આજે પ્રસંગ છે એમની દીકરી દેવાંશી મનોજભાઈ શાહ, જેને 31 ઉપવાસનું પ્રણ લીધું છે. દર્શક મિત્રો, આજે બતાવી દઉં, તમે એના મોઢા ઉપરની તેજ જુઓ. આજે એને 27મો ઉપવાસ છે. 1, 2, 3, 4, 5, 6, આપણને 2 દિવસ ખાવાનું ન મળે તો આપણને આકુળ વ્યાકુળ થઈ જાય. આ દીકરીએ આજે 27મો ઉપવાસ છે. હમણાં મેં એને પૂછ્યું કે તું ક્યાંથી આવી, તો કે હું જોબ ઉપરથી આવી. 27મા ઉપવાસે પણ એ પોતાની જોબ કરી રહી છે. દર્શક મિત્રો, એક નાનકડો પરિચય આ દીકરીનો આપી દઉં. દેવાંશી મનોજભાઈ શાહ પોતે સિવિલ એન્જિનિયરિંગ ભણેલા છે અને સિવિલ એન્જિનિયરિંગ જેવી હાઈ ક્વોલિટી ડિગ્રી ભણ્યા પછી વર્તમાનમાં પણ એક સ્ટુડન્ટ તરીકે ભણી રહ્યા છે. આપણી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાંથી ઇન્ટિરિયર ડેકોરેટરનો કોર્સ પણ તેઓ અત્યારે કરી રહ્યા છે અને સાથે જોબ કરી રહ્યા છે. આપણે સીધા જ દેવાંશી સાથે વાત કરીશું. દેવાંશી, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. હા દેવાંશી, એક વાત જરા અમારા દર્શક મિત્રોને જણાવો કે આજે 31 31 ઉપવાસ કરવા બહુ કઠિન કહેવાય. એક મહિનાના ઉપવાસ, દર્શક મિત્રો આપને જણાવી દઉં, મહામૃત્યુંજય તપ એટલે કે 30 દિવસ, જેને જૈનની અંદર સિદ્ધિ તપ કહેવામાં આવે છે. આ સિદ્ધિ તપમાં 30 દિવસ હોય. આ દીકરીએ એક વધારાનો દિવસ એટલે 31 દિવસની આરાધના કરી છે. જે મહામૃત્યુંજય તપ જે હોય છે એનામાં એક દિવસ ઉમેરીને એ કરી રહી છે. દેવાંશી જે અત્યારે આ તપ કરી રહી છે, દેવાંશી તું જરાક અમારા દર્શક મિત્રોને બતાવો, જણાવો કે આ તપ કરવાની તને પ્રેરણા કેવી રીતે મળી અને આ પહેલાં સીધા જ 31 ઉપવાસ કર્યા છે કે એના પહેલાં તે નાના નાના પણ કોઈ તપ કર્યા છે? દર્શક મિત્રોને જણાવો.
પહેલાં તો બહુ નાની ઉંમરમાં અમે લોકોએ ઉપવાસ એકાશનું, બેસનું એવું કરતાં કરતાં પછી અઠ્ઠમ કર્યું છે, પછી અઠ્ઠાઈ 3 ઉપવાસ કર્યા છે, પછી અઠ્ઠાઈ કરી છે એટલે 8 ઉપવાસ, પછી અઠ્ઠાઈ 2014માં.
અઠ્ઠમ એટલે 3 ઉપવાસ. જી, ઓકે. અઠ્ઠાઈ ક્યારે કરી હતી? 2014માં, બરાબર.
હા, અને પછી અમે લોકોએ કર્યા હતા 9 ઉપવાસ, મતલબ 9 ઉપવાસનું એના 1-2 વર્ષ પછી કર્યા હતા.
હા, એ ક્યારે કર્યા? 2016માં.
હા, 2016માં સુધી.
જી
પછી અમે લોકોએ કર્યા હતા 11 ઉપવાસ ગયા વર્ષે.
બહુ સરસ. એટલે પહેલાં અઠ્ઠમનો તપ, પછી એમને કર્યો અઠ્ઠાઈ, પછી 9 ઉપવાસ. એટલે ધીરે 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 એમને આ તપ જપ વ્રતની જે ભૂમિકા છે એમાં તેઓ આગળ વધ્યા છે. દર્શક મિત્રો, અત્યારે આ 31 ઉપવાસ કરી રહી છે. આપણને નવાઈ તો લાગે જ, સાયન્સ તો એવું કહે છે કે આ શક્ય નથી. હું તમને જણાવી દઉં દર્શક મિત્રો, જૈન સમાજની અંદર વર્તમાનમાં અત્યારે મુંબઈની અંદર ચાતુર્માસ બિરાજમાન છે હંસરત્ન વિજયજી મહારાજ, ભુવન ભાનુસુરી સમુદાયના રત્ન સુંદર મહારાજ સાહેબ સાથે હોય છે. તો આ જે મહારાજ સાહેબ છે એમને અત્યારે 180 ઉપવાસ એમના ચાલી રહ્યા છે અને આ છઠ્ઠી વાર કરી રહ્યા છે. દર્શક મિત્રો, 180 ઉપવાસ એટલે 6 મહિનાનો તપ થયો. ભગવાન મહાવીર સ્વામી જ્યારે દીક્ષા લે, આમ તો સામાન્ય રીતે દરેક તીર્થંકર ભગવાન તો દીક્ષા લે પછી મૌન ધારણ કરે, કેવળ જ્ઞાન ન થાય ત્યાં સુધી, અને ત્યાં સુધી મનના અભિગ્રહથી એ ઉપવાસ કરતા હોય છે. અમારા પહેલા તીર્થંકર છે જે ઋષભદેવ ભગવાન, એમને જ્યારે દીક્ષા લીધી અને પછી એ નીકળ્યા, રાજા હતા, બધી જગ્યાએ જાઓ તો લોકો સોનું ચાંદી હીરા કે રાજાને શું આપવું, કોઈ એમને ખોરાક આપતા નહોતા, કેમ કે રાજાને આવું ખાવાનું આપણા ઘરનું ખાવાનું થોડું અપાય. પણ એમને દીક્ષા લીધી છે કોઈને ખબર નથી, અને એમને પૂરા 1 વર્ષ એમને ઉપવાસ થયા અને એટલા માટે જૈનોમાં વર્ષી તપ કરવામાં આવે છે. આ પણ એક જપ તપ વ્રતની જે જૈન ધર્મની વાત છે એની હું આપને વાત કરી રહ્યો છું. તો દેવાંશીએ આ સરસ મજાના 31 ઉપવાસનું તપ કર્યું છે. આજે એમનો 27મો ઉપવાસ છે. જરા મમ્મીને આપો, હું મમ્મીને પણ પૂછું. રાખીબેન, તમારી દીકરી ખૂબ સુંદર રીતે ખૂબ સારા સંસ્કાર આપ્યા છે અને જૈન ધર્મ એ પામેલી છે અને એટલા માટે થઈને આજે 31 ઉપવાસનું લઈને બેઠી છે. આજે 27મા ઉપવાસે પણ ખૂબ સુંદર સાતા અને 31 સરસ મજાના કરી નાખે. મને લાગે છે હંસરત્ન મહારાજ સાહેબની જેમ જોઈએ એના પગલે આગળ ચાલે તો 180 ઉપવાસમાં આપણે સ્પાર્ક ટુડેમાં ફરી એનો ઇન્ટરવ્યૂ કરશું. પણ તમે જરાક રાખીબેન, જરા દર્શક મિત્રોને જણાવો, તમે આવા ઉપવાસ કરેલા છે, તમારા પરિવારમાં બીજા કેવી રીતે એને સંસ્કાર કેવી રીતે તમે આપ્યા?
પહેલાં તો જય જિનેન્દ્ર. અને પર્યુષણ પર્વ ચાલે છે, આજે ચોથો દિવસ છે, તો બધાને ખાસ તો મિચ્છામી દુક્કડમ. અને મેઇન કે જ્યારે નાની હતી ને ત્યારથી કંઈ ને કંઈ તપ કરવું છે. પહેલાં એકાશના બેસનાથી શરૂઆત કરી અને પછી એવી જ રીતે આગળ વધતા વધતા અઠ્ઠાઈ કરી. અને પછી ત્રીજા વર્ષે અમે ત્રણેય જોડે, હું, મારો દીકરો અને દીકરી, અમે ત્રણેય નવ નવ ઉપવાસ કર્યા હતા. અને ત્યારબાદ ગયા વર્ષે અમે લોકોએ મેં અઠ્ઠાઈ કરી હતી અને આને 11 ઉપવાસ કર્યા હતા. એટલે એવું કે સાથ આપવો છે એમ, બસ કરવું છે એમ, મારથી થશે એમ. અને એને 2 વર્ષથી ભાવના હતી માંસ ખમણ કરવાની.
પણ કંઈ કારણસર થઈ નહોતું શકતું. પછી આ વર્ષે એને કીધું કે ના મમ્મી, મારે કરવા જ છે. તો પછી મેં સપોર્ટમાં રહીને એને સપોર્ટ કર્યો અને એક બે વાર આપણે મહારાજ સાહેબ પાસે બી ગયા અમે લોકો. લાલબાગ જૈન સંઘમાં ગચ્છાધિપતિ મહારાજ સાહેબ છે, ધર્મધુરંધર મહારાજ સાહેબ, એમના પાસે અમે બે વાર આશીર્વાદ લેવા ગયા.
ધર્મ ધુરંધર મહારાજ સાહેબ,
ત્યારબાદ સુભાનપુરામાં નરરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબ છે, એમનો પણ આશીર્વાદ લીધો છે. અને મેઇન કહું કે શાસન દેવી સહાય કરે. અમારામાં એવું હોય કે જેવું તપ કરો, કશું કરો ને એટલે શાસન દેવી તમારામાં આવે. તો એ જ એને એટલી તાકાત આપે છે કે 18 દિવસ સુધી તો જાતે જતી હતી જોબ અને પ્લસ ભણવાનું. આજે પણ જોબ પરથી જ સીધી આવી છે અને કોલેજ બી સાંજની કરતી હતી, એટલે સવારે 8:30થી જતી હતી, સીધી સાંજે 8:30 આવતી હતી, પણ 12 કલાક.
12 કલાક.
પણ એનો સ્ટેમિના ને એ દેખીને ખરેખર આશ્ચર્ય થયું કે આટલું સરસ મોટું તપ છોકરી આટલું આસાનીથી કરી ગઈ. એ માટે હું પોતાની જાતને બી ધન્ય માનું છું.
મનોજભાઈને જરા આપો. મનોજભાઈ, તમે પણ જરા અમારા દર્શક મિત્રોને જણાવો. મનોજભાઈ ભારતીય જનતા પાર્ટીના ખૂબ સરસ કાર્ય કરવાવાળા કાર્યકર્તા છે. મનોજભાઈ, તમે પણ કોઈ તપશ્ચર્યા વગેરે કરી હોય તમારા દર્શક મિત્રોને જણાવો.
હું જ્યારે મેરેજ નહોતું થયું ત્યારે પહેલાં હું તપસ્યા કરતો હતો. અઠ્ઠમ કેટલી વાર કર્યા છે, અઠ્ઠાઈ પણ મેં કરેલી છે. ત્યાર પછી મારથી નથી થયું અને ઘરમાં આ જોઈને મારી મિસિસે બી કરી છે. એ વૈષ્ણવ સંપ્રદાયમાંથી આવે છે, જૈન સંપ્રદાયમાં એ વહુ બનીને આવી છે, પણ તો પણ એ જૈન ધર્મને એટલો જ માને છે. એ જ ઘરમાં આ પ્રવૃત્તિ જોઈને મારા બેઉ છોકરાઓ અઠ્ઠાઈ, 9 અપવાસ, 11 અપવાસને આજે મારી દીકરી 31 અપવાસ કરી રહી છે. હું જૈન સમાજમાં Gujarat નો યુવક મહાસંઘનો મહામંત્રી છું અને Vadodara જૈન સંઘમાં બી હું ઉપપ્રમુખ છું. તો મારે એવું જ કહેવું છે કે ધર્મ જરૂરી છે, એટલે બધાએ ધર્મ તો કરવો જ જોઈએ. ના થાય ઉપવાસ તો કંઈ નહીં, પણ ધર્મ આપણા ઘરની અંદર, આપણા દિલની અંદર, આપણા કુટુંબની અંદર હોવો જ જોઈએ, જેથી સંસ્કાર આપણા બાળકોની અંદર પણ એ જ ઉતરે જે સંસ્કાર આપણને મળવા જોઈએ. આજના જમાનામાં સંસ્કાર કેવા હોય છે જે આજના છોકરાઓ કરતા પણ નથી, પણ આજે મારા દીકરા કે મારી દીકરી જૈન ધર્મમાં અને સંસ્કાર બધું એ સાચવી રહી છે. તો મારા દરેક દર્શકોને કહેવું છે કે ભાઈ, તમારા બાળકોને પણ ધર્મની અંદર આગળ પ્રવૃત્તિ કરાવો.
બહુ સરસ વાત કરી મનોજભાઈએ. આપણે દેવાંશી સાથે ફરીથી વાત કરશું. દેવાંશી, બહુ સરસ મજાના ઉપવાસ કરી રહી છે તું, 31 ઉપવાસ. એટલે અઠ્ઠમ કર્યો હશે ત્યારે તારા મગજમાં એવું હશે કે હું અઠ્ઠાઈ ક્યારે કરું, અને અઠ્ઠાઈ કર્યા પછી તને એવું લાગ્યું કે હવે હું 11 ઉપવાસ, 16 ઉપવાસ ક્યારે કરું. પણ મને લાગે છે 9 ઉપવાસ કર્યા પછી 11 ઉપવાસ કર્યા અને 11 પછી સીધા જ 31 ઉપવાસ.
11.
તો હવે તારું નેક્સ્ટ ટાર્ગેટ શું છે એ જરા દર્શક મિત્રોને જણાવો.
નેક્સ્ટ ટાર્ગેટ તો ભગવાનની કૃપા, જે કરાવશે કરી લઈશું.
હા, વાહ.
એટલે જૈનોની અંદર આ 30 ઉપવાસ જે છે એના પછી સીધા જે અત્યારે રોલ મોડલ, મેં હમણાં જ આપને વાત કરી દર્શક મિત્રો, હંસરત્ન વિજયજી મહારાજ સાહેબ જેઓ 180 ઉપવાસ કરી રહ્યા છે. અત્યારે ઉલ્લેખનીય છે, હું તમને જણાવી દઉં દર્શક મિત્રો, Vadodara ની અંદર અલકાપુરી જૈન સંઘની અંદર ધર્મેશભાઈ દોશી કરીને એક ભાઈ છે, એ 108 ઉપવાસ કરી રહ્યા છે. એટલે લગભગ 3 મહિના. અને ધર્મેશભાઈને પોતે કેન્સર છે, કેન્સરના પેશન્ટ છે અને સુમનદીપ વિદ્યાપીઠ છે એ લોકોનું એમના ઉપર રિસર્ચ ચાલી રહ્યું છે. ભૂટાનના લોકો પણ એના પર રિસર્ચ કરી રહ્યા છે કે આટલા બધા ઉપવાસ અને આ ઉપવાસ કર્યા પછી એમનો કેન્સર મટી રહ્યો છે, કેન્સરના કોષો સુકાઈ રહ્યા છે. આ દીકરીએ પણ જ્યારે 31 ઉપવાસ કર્યા છે, તને કેવી ફિલિંગ થાય છે? આમ શરીરમાં ખાધું નથી ને ચક્કર આવે છે, આવું તેવું કંઈ થાય છે તને?
વીકનેસ જ છે, બાકી મારું બોડી જેટલું પહેલાં વીક હતું ને એનાથી બહુ વધારે એક્ટિવ લાગે છે.
એક્ટિવ લાગે છે.
અને હા, 13-14 કિલો ઉતરી ગયું છે.
વજન કેટલું ઉતર્યું, કંઈ માપ્યું છે? વાહ, 13-14 કિલો વજન દીકરીએ ઉતાર્યું છે. આ એક પરમાત્માની કૃપા જ કહેવાય કે આટલા ઉપવાસ કર્યા પછી પણ આપણી સામે આટલા સરસ સ્માઇલિંગ ફેસ સાથે વાત કરી રહી છે, પોતે નોકરી કરી રહી છે. બહુ સરસ. આ ઉપવાસ જે કર્યા ત્યાર પછી કયા કયા મહાત્માઓને તું મળવા ગઈ, જેના આશીર્વાદ લીધા છે?
પહેલાં તો મેં રોજ અમારા હરની જૈન
પચખાણ કોની પાસે લે છે?
સંઘમાં જે મારા સાહેબ છે, પિયુષ કલા મહારાજ, એ એમના જ, હા, એમના જોડેથી રોજ પચખાન લઈએ છે.
જી, ધર્મસુરી સમુદાયના પિયુષ કલાશ્રીજી મહારાજ સાહેબ, એમની પાસે પચખાણ લે છે. જી,
અને બે વાર અમે લોકો લાલબાગ જૈન સંઘના ધર્મધુરંધર ગચ્છાધિપતિ એમના જોડેથી આશીર્વાદ લઈને આવ્યા છે.
ગચ્છાધિપતિ ધર્મધુરંધરસુરી મહારાજ,
અને પછી સુભાનપુરામાં નરરત્ન મહારાજ સાહેબ છે, એમના જોડેથી બી અમે આશીર્વાદ લીધેલા છે.
સુભાનપુરામાં નરરત્ન સુરીશ્વરજી મહારાજ.
એટલે એમના બધાના આશીર્વાદના હિસાબથી મારું સ્ટેમિના હમણાં જે છે એમના લીધે જ છે, એટલે સારું છે.
બહુ સરસ, બહુ સરસ. તો તારી મમ્મી તો ખૂબ કાળજી લેતી હશે, તારા પગ પણ દબાવતી હશે કે તારું માથું પણ દબાઈ આપવું, બધા લોકો તારી સેવા કરે છે.
બહુ જ. ઘરમાં બધા મારી સેવા કરે છે, બધા કરે છે.
હા, અને દર્શક મિત્રો, આટલા સુંદર જેને કહેવાય કે 31 ઉપવાસ, આપણે તો 2 દિવસ 3 દિવસ ખાઈએ નહીં તો આપણને તો કેવી સ્થિતિ થઈ જાય. અરે સવારે ખાધું હોય ને સાંજે ના મળે તો આપણે ધમાલ કરી નાખીએ. અને દર્શક મિત્રો, અત્યારે વર્તમાન જે યુગ છે, આ દીકરી જે પેઢીમાંથી આવે છે એ પાશ્ચાત્ય સંસ્કૃતિનો પ્રભાવવાળી પેઢી છે. આજકાલ ઘરે કોઈ ખાતું નથી, ઝોમેટો ને સ્વિગી જ કરતા હોય છે અને બહાર જ રાત્રિ બજાર. હા, આ પ્રકારના મને ડોમિનોનો પીઝા જોઈએ ને બર્ગર જોઈએ ને ગરમ કૂતરો ને ઠંડો હોટડોગ, આવા બધા જે અત્યારના બાળકોને જેને કહેવાય કે લગ્ની લાગી છે, લત લાગી છે, એની સામે આ બધાનો ત્યાગ કરીને આ દીકરીએ 31 ઉપવાસ કર્યા છે.
દેવાંશી, સ્પાર્ક ટુડેની ટીમ આખી તમને ખૂબ ખૂબ ધન્યવાદ આપે છે. ખૂબ ખૂબ તને જેને કહેવાય કે આ કાર્ય તારું સરસ રીતે, નિર્વિઘ્ને, સુંદર રીતે પૂરા થાય એવા અમે બધા આશીષ આપીએ છીએ, આશીર્વાદ આપીએ છીએ. અને આ 31 ઉપવાસનું તારું પારણું થઈ જાય પછી જરા મોટી કંઈક ટાર્ગેટ રાખજે. પરમાત્મા શાસનદેવી 100% તને સહાય કરશે. અને તપ વ્રતની અંદર આપણે આગળ વધીએ અને તપ વ્રતથી જ આત્માએ કરેલા નિકાચિત કર્મો, ચીકણા કર્મોનો ખાત્મો બોલી જાય છે. જૈન દર્શન આ વસ્તુ બતાવે છે, બીજે ક્યાંય છે નહીં. અને જૈનોના ઉપવાસ, દર્શક મિત્રો, આપને જણાવી દઉં, આ દીકરી ફક્ત અને ફક્ત પાણી જ પીવે છે. 27 દિવસ પહેલાં એને જે છેલ્લું ખાધું તે આજે 27 દિવસથી એના પેટમાં અન્નનો એક દાણો નથી, નથી દૂધ, નથી કોઈ પણ પ્રકારની, પાણી સિવાય કોઈ પણ વસ્તુ એ ગ્રહણ કરી શકે નહીં. જૈનોના ઉપવાસ આવા હોય છે. અને પાણી પણ એ પોરસી સાડ પોરસીના પચકાણે, એટલે લગભગ 12 વાગ્યા પછી પાણી પીવે અને 6 વાગે પાણી બંધ કરી દેવું પડે. અને અમે અત્યારે દિવસમાં કેટલી વાર પાણી પીવે છે?
એક બોટલ માંડ માંડ.
એક બોટલ, એટલે 3-4 વાર ગુટડો ગુટડો પાણી કહીને એક બોટલ પાણી પીવે છે.
હા,
અને આ પાણી એને શક્તિ આપે છે. અને સૂર્યની શક્તિ, આ જે સૂર્યદેવ એની જે ચેતના હોય છે એ આની અંદર પ્રગટ થતી હોય છે. અને એટલા માટે થઈને આ દીકરી આજે 31 ઉપવાસ જૈન સમાજ માટે, અને તમે તો રાખીબેન ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર છો એટલે બધા જ લોકો આશીર્વાદ આપવા માટે પારણા માટે પણ આવશે. જરા પારણા માટે તમે આમંત્રણ આપી દો, મમ્મીને હું કહીશ, કેમ કે તમે જાહેર જીવનમાં પડેલા છો.
ચોક્કસ. ખાસ તો બધાને હાર્દિક આમંત્રણ આપું છું.
અને મને બોલાવજો પાછા.
28 તારીખે સવારે 8થી 11 મારા ઘરે પારણાનો પ્રોગ્રામ છે, તો જેની બી સગવડ થાય અને ખાસ નવકાશી બી છે તો આવે અને ખાસ પારણા કરાવે દીકરીને મારા, અને આશીર્વાદ આપે કે આગળ આનાથી બી સારો ઉપવાસ કરી શકે અને સાથે નવકાશીનો અમને લાભ આપે. અને બીજી એક વસ્તુ કે આજ સુધી મારા ઘરે સ્વેગી કે ઝોમેટોવાળાએ એન્ટ્રી નથી કરી, એમ કે મને એ વસ્તુથી બિલકુલ નફરત છે કે ખાવું હોય તો એકવાર બહાર જઈને ખાઈ આવો, પણ એ ઝોમેટો સ્વિગીવાળા મોસ્ટ ઓફ ઘરે ના આવવા જોઈએ.
વાહ, ખૂબ સરસ. ઘરે નહીં. બહુ સરસ, બહુ સરસ. આ સંસ્કાર જ મને લાગે છે 31 ઉપવાસ સુધી દીકરીને લઈ ગયા છે. આ તું તારા જેવા જે બધા મિત્રો છે તારા ઉંમરના, એને આ 31 ઉપવાસ કર્યા પછી શું સંદેશ આપવા માંગે છે? આ મારો છેલ્લો સવાલ છે.
જેના જૈન ફ્રેન્ડ્સને તો એ લોકોને કશું કહેવાની જરૂર પડતી નથી, પણ જે નોન જૈન ફ્રેન્ડ્સ છે એ લોકોને ખાલી એટલું કહીશ કે તમે કંઈ ના તો કંઈ ના, પણ એકવાર એટલીસ્ટ એકાશનું કે બેસનાથી એકવાર જોઈને દેખો કે અમારો ધર્મ શું કરે છે.
જી જી, શરૂઆત કરો.
અને એ બી નહીં તો પછી કશું નહીં તો 24 અવર કરીને દેખો એકવાર કે રાત્રે જમવાનું ના હોય કે પછી પાણી બી નહીં, એટલે એકવાર તમે કરીને જુઓ અમારો ઉપવાસ કે કેટલું તમને અંદરથી લાઇટ ફીલ થાય છે, કે કેટલું તમારું બોડી ડિટોક્સ થઈ જાય છે, એનાથી તમારા બોડીમાં કેટલી એનર્જી આવે છે એ તમને ખબર પડી.
વાહ જી, વાહ. તો આ હતા દેવાંશી મનોજભાઈ શાહ, Vadodara ભારતીય જનતા પાર્ટીના જે કોર્પોરેટર છે, વોર્ડ નંબર 4ના રાખીબેન એમની દીકરી છે. સરસ મજાના ઉપવાસ કર્યા છે. અમારી સ્પાર્કની સમગ્ર ટીમ તમને ખૂબ ખૂબ શુભેચ્છા આપે છે. તો દર્શક મિત્રો, આવા જ એક કાર્યક્રમમાં ફરીથી મળશું. હું કેમેરામેન નિસર્ગ સાથે Deepak Shah, Spark Today News.